સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી અક્ષય વ્યાસ આપની સમક્ષ નવરાત્રિના મહત્વ વિશે રજૂઆત કરવા જઈ રહ્યો છું. તો આ વિડીયોને આપ સંપૂર્ણ નિહાળશો. નવરાત્રિ સાંભળતા જ સૌ પ્રથમ તો આપણને આસો માસમાં આવનારી શારદીય નવરાત્રિનો જ તરત વિચાર આવતો હોય છે. નવરાત્રિ એટલે મા ભગવતીની ઉપાસના. પણ મિત્રો, આપ શું જાણો છો કે નવરાત્રિ વર્ષ દરમિયાન કેટલી આવે છે? ઘણા ઓછા લોકો જાણતા હોય છે કે વર્ષ દરમિયાન કેટલી નવરાત્રિ આવે છે. લગભગ બધાને નવરાત્રિમાં બે નવરાત્રિનું વધારે ખબર હોય છે. એમાં ચૈત્રી નવરાત્રિ અને શારદીય આસો મહિનામાં આવનારી શારદીય નવરાત્રિ વિશેનું વધારે મહત્વ રહેલું છે. પરંતુ મિત્રો, વર્ષ દરમિયાન ચાર નવરાત્રિઓ આવતી હોય છે. ચારે નવરાત્રિ વિશે હું આપની સામે સમક્ષ રજૂઆત કરી રહ્યો છું. તો વર્ષ દરમિયાન ચારે નવરાત્રિ કઈ છે અને ક્યારે આવે છે? સૌ પ્રથમ બતાવવામાં આવ્યું છે માઘી નવરાત્રિ, બીજા ક્રમની અંદર ચૈત્રી નવરાત્રિ, ત્રીજી નવરાત્રિ અષાઢી નવરાત્રિ અને ચોથી નવરાત્રિ શારદીય નવરાત્રિ બતાવવામાં આવી છે. પ્રથમ નવરાત્રિ માઘ માસની અંદર મહાસુદ એકમથી શરૂઆત થાય છે અને માઘ નવરાત્રિનું ખૂબ ઓછા લોકો એ નવરાત્રિ વિષય ઉપર જાણતા હોય છે, કારણ કે આ નવરાત્રિ સૌથી વધારે તંત્ર સાધના કરવાવાળા આ નવરાત્રિમાં વિશેષમાં ભગવતીની આરાધના કરતા હોય છે. માટે આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિમાં ઓળખવામાં આવે છે. બીજી નવરાત્રિ એ ચૈત્ર માસની અંદર આવે છે અને આ નવરાત્રિનું થોડું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. મુખ્ય બે નવરાત્રિઓ આપણે ઉજવતા હોઈએ છીએ, એમાંની એક આ નવરાત્રિ છે, જે નવરાત્રિની અંદર મનુષ્ય પોતાની મનોકામના માટે મા ભગવતીની વિશેષ આરાધના કરતા હોય છે. આ નવરાત્રિ દરમિયાન મા ભગવતીના વિશેષ પ્રકારે અનુષ્ઠાન કર્મ અને મા ભગવતીને આરાધના કરતા હોય છે. મા ભગવતીની અસીમ કૃપા માટે ભક્તો માતાજીના ગુણગાન ગઈ અને મા ભગવતીને પ્રસન્ન કરતા હોય છે. ચૈત્રી નવરાત્રિની અંદર એમાં એક સુંદર દિવસ, જેમ સોનામાં સુગંધ ભળી જાય એવો એક પવિત્ર દિવસ આવે છે, જેને રામનવમી તરીકે ઓળખવામાં આવે છે. ચૈત્ર સુદ નોમ વાલ્મીકી રામાયણ અનુસાર આ દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રનો જન્મ થયો હતો અને એ દિવસે પણ મા ભગવતીની ઉપાસના સાથે ભગવાન શ્રી રામચંદ્રનો જયકાર કરી જયઘોષ સાથે ભગવાન રામજીની પણ ભક્તિ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ આ દિવસો આ દિવસની અંદર રામલીલા જેવા કાર્યક્રમ થાય છે અને મા ભગવતીને આ નવરાત્રિની અંદર વિશેષ આરાધના કરી અને ચૈત્રી નવરાત્રિને સંપન્ન કરવામાં આવે છે. તો આ રીતે ચૈત્રી નવરાત્રિમાં ભક્તો વ્રત, જપ, તપ વગેરે અનુષ્ઠાન કર્મ કરી અને મા ભગવતીની વિશેષ આરાધના કરતા રહ્યા છે. ત્યાર પછી વર્ષમાં આવનારી ત્રીજી નવરાત્રિ, જેને અષાઢી નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે, જે નવરાત્રિ અષાઢ સુદ એકમથી શરૂઆત થાય છે અને આ નવરાત્રિને પણ ગુપ્ત નવરાત્રિ બતાવવામાં આવી છે. આ નવરાત્રિ વિષય ઉપર પણ ઘણા ઓછા લોકો જાણતા હોય છે. આ નવરાત્રિમાં વિશેષ પ્રકારે મા ભગવતીની આરાધના કરવામાં આવતી હોય છે. આ નવરાત્રિ પર પણ ઘણા તંત્ર સાધકો પણ મા ભગવતીની વિશેષ આરાધના કરતા હોય છે. ખાસ કરીને આ નવરાત્રિનું વિશેષ મહત્વ ખેડૂતો માટે છે, કારણ કે ખેડૂતો આ નવરાત્રિ ઉપર એમ કહેવાય છે કે મા ભગવતીને સારા વરસાદ અને વરસાદથી સારું અન્ન પ્રાપ્ત થાય એના માટે મા ભગવતીને વિશેષ પ્રાર્થના કરતા હોય છે. અષાઢી નવરાત્રિમાં ઘણા બધા ભક્તો પણ મા ભગવતીની આરાધના કરી અને મા ભગવતીની અસીમ કૃપા પ્રાપ્ત કરતા હોય છે. તો દર્શકો, હવે વાત કરવા જઈ રહ્યો છું મા ભગવતીની આસો માસમાં આવનારી શારદીય નવરાત્રિ વિષય ઉપર. આસો માસની અંદર આવનારી આ નવરાત્રિનું વિશેષ પ્રકારે એનો અનેરો આનંદ ભક્તોના જીવનમાં હોય છે. આ નવરાત્રિ કહેવાય છે કે વર્ષના અંતમાં આવનારો મહિનો આસો સુદ એકમથી પ્રારંભ થતો હોય છે. આ નવરાત્રિ ઉપર વિશેષ પ્રકારમાં ભક્તો માતાજીના ગુણગાન સાથે માતાજીની આગળ નૃત્ય કરતા હોય છે. નૃત્યને આપણે અહીંયા ગુજરાતીમાં ગરબા તરીકે ઓળખીએ છીએ અને એક અનેરા આનંદ સાથે ભક્તો મા ભગવતીના ગરબા કરી અને માતાજીને પ્રસન્ન કરતા હોય છે.
આસો માસમાં આવનારી આ શારદીય નવરાત્રિમાં ખૂબ વિશેષ મહત્વમાં ભગવતીનું રહેલું છે. આ નવરાત્રિ દરેક ભક્તોમાં એક અનેરો આનંદ અને ઉલ્લાસ, માતાજીને કાલાવાલા કરવાની અનેક ક્રિયાઓ, જેની અંદર વ્રત, જપ, તપ, અનુષ્ઠાન કર્મ કરી માતાજીને પ્રસન્ન કરતા હોય છે. વિશેષ પ્રકારે આ નવરાત્રિની અંદર માતાજીને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કર્મ પણ કરતા હોય છે. દરેક દિવસે મા ભગવતીના આરાધન માટે પ્રત્યેક દિવસે નવરાત્રિના નવે નવ દિવસો દરમિયાન માતાજીના ગુણગાન સાથે ભક્તો એક અનેરો આનંદ પ્રાપ્ત કરતા હોય છે. તો દર્શકો, આ નવરાત્રિ પર માતાજીનું એક વિશેષ મહત્વ એમ બતાવવામાં આવ્યું છે કે આ નવરાત્રિઓના દિવસો દરમિયાન માતાજીએ ભક્તોને અને દેવોને પણ મહિષાસુર નામના દૈત્યના ત્રાસમાંથી મુક્ત કર્યા હતા. માટે આ નવરાત્રિ ઉપર માતાજીની વિશેષ પ્રકારે એની સેવા પૂજા કરવામાં આવે છે. માતાજીને કાલાવાલા કરી, મા ભગવતીના ગુણગાન ગઈ અને ભક્તો નવરાત્રિ દરમિયાન માતાજીને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારે મા ભગવતીની ભક્તિ કરતા હોય છે. તો દર્શકો, વર્ષ દરમિયાન આવનારી ચારે નવરાત્રિ વિશે આપની સમક્ષ રજૂઆત કરી, પણ આ ચારે નવરાત્રિની અંદર મા ભગવતીના નવ સ્વરૂપોનું વિશેષ પૂજન કરવામાં આવતું હોય છે. આજે મા ભગવતીના એ નવે સ્વરૂપોનું અહીંયાથી હું વર્ણન કરવા જઈ રહ્યો છું. તો દર્શક મિત્રો, વર્ષ દરમિયાન આવનારી ચારે નવરાત્રિનું મહાત્મ્ય આપ સર્વે જાણ્યું. હવે આ નવરાત્રિ દરમિયાન મા ભગવતીના નવ સ્વરૂપોનું વર્ણન, જેનું વર્ણન માર્કંડેય મહામુનિએ ચંડીપાઠની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રેતિ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાન્યેતાની નામાની બ્રહ્મણેવ મહાત્મના. તો નવે નવ સ્વરૂપોનું વર્ણન નવરાત્રિના પ્રથમ દિવસે મા ભગવતીનું શૈલપુત્રી સ્વરૂપ બતાવવામાં આવ્યું છે, જે મા ભગવતીનું સ્વરૂપ પર્વતરાજ હિમાલયની પુત્રી મા પાર્વતીનું એક સ્વરૂપ છે. આ દિવસે મા ભગવતીની વિશેષ આરાધનામાં પ્રથમ દિવસે ઘટ સ્થાપના કરી અને માતાજીની આગળ ઘીનો દીવો કરવામાં આવે છે. આ દિવસે માતાજીને પ્રસન્ન કરવા માટે ભક્તો ઓમ શૈલપુત્રે નમઃ આ મંત્રના જાપ કરતા હોય છે અને મા ભગવતીને પ્રસન્ન કરતા હોય છે. બીજા દિવસે મા ભગવતીનું બ્રહ્મચારિણી સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. મા ભગવતીનું બ્રહ્મચારિણી સ્વરૂપ તપ અને સંયમનું પ્રતીક બતાવવામાં આવ્યું છે. આ દિવસે ભક્તો માતાજીને ચંદન અને પુષ્પ વડે સેવા પૂજા કરી અને નૈવેદ્યમાં દૂધ અને સાકરનું નૈવેદ્ય વિશેષ પ્રકારમાં અર્પણ કરતા હોય છે. આ દિવસે મા ભગવતીની અનેક પ્રકારે ઉપચાર કરી, અનેક સેવાઓ કરી દુર્ગા ચાલીસાના પાઠ અથવા તો બ્રહ્મચારિણી સ્તોત્રના પાઠ કરતા હોય છે. મંત્ર જાપની અંદર ઓમ બ્રહ્મચારિણીએ નમઃ આ મંત્રના જાપ કરી મા ભગવતીને પ્રસન્ન કરતા હોય છે. ત્રીજા નવરાત્રિની અંદર માતાજીનું ચિત્રઘંટા સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. માતાજીનું આ સ્વરૂપ એ શાંતિનું પ્રતીક બતાવવામાં આવ્યું છે. આ દિવસે વિશેષ પ્રકારની અંદર માતાજીની આગળ શંખનાદ અને ઘંટનાદનું વિશેષ મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. ભક્તો આ દિવસે માતાજીની આરાધનાની અંદર વિશેષ પ્રકારમાં શંખનાદ કરતા હોય છે અને માતાજીને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારે સેવા પૂજા કરી. આ દિવસે માતાજીને પ્રસાદમાં કેળાનું ફળ અર્પણ કરવાનું પણ વિશેષ મહત્વ રહેલું છે. ભક્તો માતાજીના સ્વરૂપને પ્રસન્ન કરવા માટે માતાજીના મંત્ર જાપ ઓમ ચંદ્રઘંટાએ નમઃ આ મંત્રનો જાપ કરી માતાજીને પ્રસન્ન કરતા હોય છે. નવરાત્રિના ચોથા દિવસે માતાજીનું કુષ્માંડ સ્વરૂપ બતાવવામાં આવ્યું છે, જે માતાજીનું સ્વરૂપ બ્રહ્માંડની સર્જક શક્તિઓનું પ્રતીક બતાવવામાં આવ્યું છે. આ દિવસે પણ માતાજીની સેવા પૂજાની સાથે ભક્તો વિશેષ પ્રકારે માતાજીને સાત્વિક ફળોનો પ્રસાદ અર્પણ કરતા હોય છે અને માતાજીને પ્રસન્ન કરવા માટે વિશેષ પ્રકારે મા ભગવતીના મંત્ર જાપ ઓમ કુષ્માંડાએ નમઃ આ મંત્રના જાપથી મા ભગવતીને પ્રસન્ન કરતા હોય છે.
નવરાત્રિનો પાંચમો દિવસ માતાજીનું સ્કંદ માતા સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. માતાજીનું આ સ્વરૂપ માતૃત્વ અને કરુણાનું પ્રતીક સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. આ દિવસે ભક્તો માતાજીને બાળકોના સુખ અને સમૃદ્ધિ માટે વિશેષ પ્રકારે માતાજીને પ્રાર્થના કરતા હોય છે. આ દિવસે માતાજીને પ્રસાદમાં કેળા અને મીઠાઈનો પ્રસાદ અર્પણ કરી માતાજીને પ્રસન્ન કરવા માટે ઓમ સ્કંદ માતાએ નમઃ આ મંત્રનો જાપ કરતા હોય છે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ માતાજીનું કાત્યાયની સ્વરૂપ. માતાજીનું આ સ્વરૂપ દાનવોનું સંહારકનું પ્રતીક છે અને આ દિવસે માતાજીને વિશેષ પ્રકારમાં કંકુ અને લાલ પુષ્પથી સેવા પૂજા કરવાનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. આ દિવસે ભક્તો દીકરીઓને, કન્યાઓને ખીર અને મીઠાઈનો પ્રસાદ અર્પણ કરતા હોય છે અને માતાજીના સ્વરૂપનું ખૂબ કૃપા પ્રાપ્ત કરવા માટે અનેક પ્રકારે પૂજન કરવામાં આવતું હોય છે. આ દિવસે માતાજીને વિશેષ પ્રકારમાં ઓમ કાત્યાયને નમઃ આ મંત્રનો જાપ કરી માતાજીને પ્રસન્ન કરતા હોય છે. નવરાત્રિના સાતમા દિવસે માતાજીનું કાલરાત્રિ સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. જીવનમાં રહેલો અંધકાર અને ભયનો નાશ કરવાનું પ્રતીક માતાજીનું આ સ્વરૂપ છે. આ દિવસે વિશેષ પ્રકારે માતાજીની પૂજાની અંદર તલના તેલનો દીવો કરવામાં આવે છે અને ગોળનો પ્રસાદ માતાજીને અર્પણ કરવો જોઈએ. આ દિવસે ભક્તો માતાજીના આ સ્વરૂપને પ્રસન્ન કરવા માટે ઓમ કાલ રાત્રે નમઃ આ મંત્રનો જાપ કરતા હોય છે અને મા ભગવતીને પ્રસન્ન કરતા હોય છે. નવરાત્રિનો આઠમો દિવસ માતાજીનું મહાગૌરી સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. આ દિવસે માતાજીનું ખૂબ આરાધના કરવાનું વિશેષ મહત્વ રહેલું છે અને આ દિવસ માતાજીનું જે સ્વરૂપ બતાવવામાં આવ્યું છે, જે સ્વરૂપ એ પવિત્રતા અને ક્ષમાશીલતાનું પ્રતીક બતાવવામાં આવ્યું છે. નવરાત્રિના આ દિવસે કન્યા પૂજનનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. આ દિવસે કન્યાઓનું પૂજન કરી અને પ્રસાદમાં એમને ખીર, પૂરી અને ચણાનો પ્રસાદ આપતા હોય છે.
દીકરીઓ પ્રસન્ન થાય એવી ભેટ અર્પણ કરી અને આ દિવસે માતાજીની વિશેષ પ્રકાર પ્રકારમાં આરાધના કરવામાં આવતી હોય છે. નવરાત્રિના આઠમા દિવસે ભક્તો ઘણી વખત યજ્ઞ કર્મ પણ કરાવતા હોય છે. માતાજીના આઠમા નોરતે યજ્ઞ કાર્યનું પણ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. માતાજીની આરાધના કરી અને ભક્તો મા ભગવતીના ગુણગાન ગઈ મા ભગવતીના આ મહાગૌરી સ્વરૂપને પ્રસન્ન કરવા માટે ઓમ મહાગૌરીએ નમઃ આ મંત્રનો જાપ કરતા હોય છે. નવરાત્રિનો નવમો દિવસ મા ભગવતીનું સિદ્ધિદાત્રી સ્વરૂપ અને આ દિવસે મા ભગવતીના સ્વરૂપનું વર્ણન. મા ભગવતીનું આ સ્વરૂપ સર્વસિદ્ધિ અને શક્તિ પ્રદાન કરનારનું પ્રતીક છે. આ દિવસે ભક્તો સર્વસિદ્ધિની પ્રાપ્તિ માટે મા ભગવતીની વિશેષ પ્રકારમાં આરાધના કરતા હોય છે. આ દિવસે ભક્તો મા ભગવતીને સાત્વિક પ્રસાદ અર્પણ કરી અને ભક્તો માતાજીના આ સ્વરૂપને પ્રસન્ન કરવા માટે ઓમ સિદ્ધિદાત્રે નમઃ આ મંત્રનો વિશેષ પ્રકારની અંદર જાપ કર્મ કરી માતાજીને પ્રસન્ન કરતા હોય છે. તો નવરાત્રિના દિવસો દરમિયાન નવે દિવસની અંદર માતાજીના નવે સ્વરૂપોનું વર્ણન કરી અને માતાજીનો આ નવરાત્રિ પર્વનો છેલ્લો દિવસ, જેને આપણે વિજયાદશમી દશેરા તરીકે ઉજવીએ છીએ. વિજયાદશમીનું એક અનોખું મહત્વ પણ રહેલું છે. અસત્ય ઉપર સત્યનો વિજયનું પ્રતીક આ દિવસને માનવામાં આવે છે. આ દિવસે પણ ભક્તો ખૂબ જ પ્રસન્નતાથી પરમાત્માની મા ભગવતીની આરાધના કરતા હોય છે. આ દિવસે માતાજીની ગુણગાન સાથે ભગવાન શ્રી રામચંદ્રના પણ ગુણગાન ગઈ આ દિવસે ભક્તો રાવણ દહન કરતા હોય છે. પણ દર્શકો, રાવણ દહન કરવું એનું સાચું મહત્વ કે રાવણ રૂપી જે મનુષ્યની અંદર રહેલો અહંકાર અને અસત્ય એનું દહન કરવામાં આવે તો સાચું રાવણ દહન એ કર્યું કહેવાય. નવે નવ દિવસ સુધી મા ભગવતીની ઉપાસના કરી અને આ દિવસે માતાજીના યજ્ઞ કર્મ કરી અને નવરાત્રિ પર્વને પરિપૂર્ણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, નવરાત્રિ ઉત્સવની રજૂઆત મેં આપની સમક્ષ કરી, જે આપે નિહાળી.
દર્શકો, આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દર્શકો, છેલ્લે આ વિડીયોમાં વિરામ આપતા આપ સર્વને એક નમ્ર વિનંતી કે નવરાત્રિના નવ દિવસો દરમિયાન મા ભગવતીની ખૂબ જ આરાધના કરજો. મા ભગવતીને પ્રસન્ન કરવા માટે મા ભગવતીના વ્રત, જપ, તપ અને નિયમ અનુષ્ઠાન દ્વારા મા ભગવતીને પ્રસન્ન કરી મા ભગવતીની અસીમ કૃપા પ્રાપ્ત કરજો. અને આ ઉત્સવ દ્વારા મા ભગવતી સદૈવ સમસ્ત પરિવારને, સમસ્ત વિશ્વને ખૂબ આશીર્વાદ અર્પણ કરે. છેલ્લે હું શાસ્ત્રી અક્ષય વ્યાસ મા ભગવતીને છેલ્લે વંદન કરી અને આ વિડીયોને વિરામ તરફ લઈ જઈ રહ્યો છું. સર્વ સ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાયનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. મા ભગવતી સર્વેનું કલ્યાણ કરે. આપ સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.